સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા 1,45,33,000ની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા આરોપી રાકેશભાઈ ચંદારામ કુમાવતને લાજપોર જેલમાંથી કબજો મેળવ્યો છે.
સુરત પોલીસની ઇકોસેલની મોટી કામગીરી. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા 1,45,33,000ની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા આરોપી રાકેશભાઈ ચંદારામ કુમાવતની લાજપોર જેલમાંથી કબજો મેળવાયો છે. આરોપીએ ટેક્સટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે કુલ 10 દુકાનો ભાડે રાખી હતી, જેમાં કાપડ ફરિયાદી પાસેથી રૂપિયા 1,45,33,398 કરોડનો કાપડનો માલ ખરીદ્યો હતો. તે માલનું પેમેન્ટ આપ્યા વિના તમામ દુકાનો એકસાથે બંધ કરીને ફરાર થઈ ગયો હતો. જેથી આરોપી વિરુદ્ધમાં ફરિયાદીએ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે તપાસ સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચ અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પણ કરોડોની છેતરપિંડીને મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો. જેથી જે તે સમય દરમિયાન આરોપીની સલાબતપુરા પોલીસે ધરપકડ કરી તેને જેલમાં મોકલી આપ્યો હતો.
फरियादी श्री बिपिन भाई गोवर्धन भाई की फरियाद के अनुसंधान में हकीकत ऐसी है कि वो खुद एक वीवर है और उस हिसाब से कपड़े, ग्रे कपड़े का उत्पादन करके अलग अलग व्यापारियों को सूरत में टेक्सटाइल मार्केट में वो कपड़ा बेचते हैं। उन्होंने अलग अलग व्यापारियों को कुल 1 करोड़ 45 लाख के कपड़े का बिक्री की थी। उस हिसाब से जो व्यापारी ने कपड़ा खरीदा था, उन्होंने कपड़े के जो पैसे चुकाने थे वो नहीं चुकाए और उनके साथ धोखाधड़ी करके अपना व्यापारी अपना व्यवसाय बंद करके चले गए थे। वो अनुसंधान में आरोपी राकेश कुमावत को ये गुना में अरेस्ट किया गया है। उनके खिलाफ पहले भी 2 गुना ऑलरेडी रजिस्टर्ड है और राकेश कुमावत की कस्टडी के तहत इन्वेस्टिगेशन चालू है।